નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. GSTV ખુલાસો કરી રહ્યું છે એ વાતની, GSTV ખુલાસો કરવા જઈ રહ્યું છે નલ સે જલ નહીં પરંતુ નલ સે છલની. આખરે એવું શા માટે? તો એના ઉપર સૌથી પહેલા નજર કરીએ. આવું શા માટે કહેવું પડે છે કે નલ સે જલ નહીં પરંતુ નલ સે છલ? કારણ કે નલ સે જલ યોજનાની અંદર મસ્ત મોટું કૌભાંડ બહાર આવ્યું છે. અપડેટ પર સૌથી પહેલા નજર કરીશું. નલ સે જલ યોજના પર GSTV સૌથી મોટો ખુલાસો કરી રહ્યું છે. નલ સે જલ યોજના કે જે સરકારે તો ખૂબ જ સારા ભાવથી લોકો માટે બનાવી, પરંતુ શું આપને ખબર છે ઘરે ઘરે પીવાનું પાણી પહોંચાડતી આ નલ સે જલ યોજના પર જે ખુલાસો GSTV કરી રહ્યું છે તેના ઉપરથી એવું લાગશે કે વાસ્તવિકતા શું છે. ગુજરાતના સેંકડો વિસ્તારમાં નલ સે જલ યોજના માત્ર ને માત્ર કાગળ પર છે. કરોડોના ખર્ચ પછી પણ ઘર સુધી આ પાણી નથી પહોંચ્યું. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો પણ છે. GSTV ના ગ્રાઉન્ડ રિપોર્ટમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. એ ખુલાસા જેમાં નલ સે જલ અધિકારીઓ અને નેતાઓ દ્વારા કરોડોનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. એટલો મોટો ભ્રષ્ટાચાર છે જે કાગળ ઉપર તો કરી દેવાયો, પરંતુ વાસ્તવિકતા ત્યાંના લોકોને ખબર છે. ગુજરાતના સાત જિલ્લામાંથી GSTV નો આ ગ્રાઉન્ડ રિપોર્ટ છે. નલ સે જલના બિલ બની ગયા પણ અનેક જગ્યાએ પાણી જ નથી આવ્યું. બિલ બની ગયા છતાં પાણી નથી. અનેક જગ્યાએ માત્ર પાઇપલાઇન નાખી દેવામાં આવી પણ નળ સુધી પાણી પહોંચ્યું નથી, એટલે કે નળ કનેક્શન છે તો કનેક્શન છે તો પાણી નથી. અનેક જગ્યાએ કોન્ટ્રાક્ટરો અધૂરા કામ છોડીને બિલો તો પાસ કરાવી લીધા. સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પંચમહાલ, ખેડા આ બધી જ જગ્યાએથી GSTV નો ગ્રાઉન્ડ રિપોર્ટ છે. રાજકોટ, દાહોદ, જુનાગઢ જિલ્લામાંથી GSTV નો ગ્રાઉન્ડ રિપોર્ટ આજે આપ જોવા જોતા રહેશો કે આખરે ત્યાંની પરિસ્થિતિ શું છે. નલ સે જલ યોજનામાં પાણી આવે તે પહેલા જ પાઇપલાઇન તૂટી ગઈ. હજુ તો પાણીની રાહ જોઈ રહ્યા હતા અહીંના લોકો. પંચમહાલ, સાબરકાંઠા, દાહોદ જિલ્લાના ગામડામાં હજુ સુધી પાણી જ નથી આવ્યા. નળ છે તો નળની અંદર પાણી નથી. લોકોના ઘરે ઘરે પાણી મળે તે માટે નલ સે જલ યોજના અમલમાં મૂકવામાં આવી હતી. આ યોજના કે જે આદિવાસી વિસ્તારમાં પીવાના પાણીના સમાધાન માટેની યોજના હતી કે જેનાથી કોઈ પણ લોકો તરસ્યા ન રહે. જો કે સૌથી વધારે કૌભાંડ આદિવાસી વિસ્તાર અને મધ્ય ગુજરાતમાં થયું છે અને આ વાસ્તવિકતા સામે આવી છે અને એટલા જ માટે GSTV પર આ સૌથી મોટો ખુલાસો છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર છે જેના ઉપરથી એટલું સ્પષ્ટ થાય કે ક્યાંક પાઇપ છે તો પાઇપની અંદર નળ નથી મુકાયા, જ્યાં નળ છે તો નળમાંથી પાણી નથી આવ્યું, જ્યાં આખી પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે તો પાણીના ટાંકા અને સંપમાંથી પાણી નથી પહોંચી રહ્યું, જ્યાં બધું જ છે તો સંપના પ્રેશરથી પાણી લોકોના ઘરો સુધી એટલી ઓછી માત્રામાં જાય છે કારણ કે પ્રેશર પૂરતું મળતું નથી. કેટલીક જગ્યાએ તો એવી પરિસ્થિતિ છે કે પાણીના ટાંકા બનાવી દીધા, કહી દીધું, પણ શું આપને ખબર છે કે એ પાણીના ટાંકા ફક્ત ને ફક્ત કાગળ પર બનાવી દેવામાં આવ્યા છે.
સૌથી પહેલા જાણી લઈએ કે આખરે આ નલ સે જલ યોજના શું છે. ઘરે ઘરે નળથી પાણી પહોંચાડવાની આ નલ સે જલ યોજના છે. આ જે આખી યોજના છે તેની વાત થઈ રહી છે. કેન્દ્ર સરકારની બહુહેતુક યોજના, એ યોજના કે જે જેનાથી કોઈ લોકો તરસ્યું ના રહે. જલ જીવન મિશન અંતર્ગત આ મહત્વાકાંક્ષી યોજના બનાવવામાં આવી, નલ સે જલ યોજના. તેમાં પણ ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં આ યોજનાને ખુલ્લી મૂકવામાં આવી હતી. બે હજાર ઓગણીસથી આ યોજનાને ખુલ્લી મુકાઈ. દેશના નવ પોઈન્ટ બેતાળીસ કરોડ પરિવારને નળ કનેક્શન આપવાનો આ યોજનામાં દાવો હતો. હવે ગુજરાતમાં યોજના પાછળ પાંચ હજાર પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. કેન્દ્ર સરકારે પચીસો કરોડ રૂપિયાની ફાળવણી કરી દીધી. ગુજરાતની અંદર જે ખર્ચ થાય છે તેમાં ગુજરાત સરકારે ત્રણ હજાર ચાલીસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. નલ સે જલ યોજનાની અંદર પરિસ્થિતિ એવી છે કે બે હજાર ત્રીસ સુધી યોજનાનો લક્ષ્યાંક પૂર્ણ થશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. ઘરે ઘરે નળથી પાણી પહોંચાડવાની યોજના હતી કેન્દ્ર સરકારની આ બહુહેતુક યોજના અને બે હજાર ઓગણીસથી તેને અમલમાં મૂકવામાં આવી હતી. ગુજરાતને જે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા, કેન્દ્ર સરકાર તરફથી તેની મંજૂરી આપી દેવામાં આવી. જલ જીવન મિશન અંતર્ગત આ મહત્વાકાંક્ષી યોજના હતી કે જેનાથી એવો એક પણ વિસ્તાર અને આંતરિયાળ ગામડાઓ છે કે જેની અંદર કોઈ પણ લોકો તરસ્યા ન રહે. તો આ નલ સે જલ યોજના અંતર્ગત છેવાડાના માનવીને પાણીની સુવિધાઓ પહોંચાડવાના સરકારના દાવા હતા. આ જ દાવાની વાસ્તવિકતા જાણવા GSTVની ટીમ દાહોદ જિલ્લાના ગલિયાલવાદ ગામે પહોંચી. કરોડોના ખર્ચે યોજના બનાવી અમલીકરણ કરવામાં આવ્યું. ગામ લોકોનું જો માનીએ તો દોઢેક વર્ષથી ગામમાં ખાડાઓ ખોદવાનું, પાઇપો નાખવાનું કે પછી નળ લગાવવાનું કામ તો ચાલી જ રહ્યું છે, પણ બધું કામ અધ્ધરતાલ છે. સ્થિતિ એવી કે ક્યાંક નળ છે તો પાઇપ નથી, ક્યાંક પાઇપ છે તો નળ નથી, તો ક્યાંક નળ છે અને પાઇપ છે, તે બંનેમાંથી પાણી તો ક્યાં આવે જ છે. આવી સ્થિતિ સર્જાઈ છે.
આ કોન્ટ્રાક્ટરોને એક એક ફૂટ કે અડધો અડધો ફૂટ લાઈન નાખી આ લોકોએ, કે એક એક વેત નાખી. સરકારના નિયમ પ્રમાણે સવા મીટર ઊંડી લાઈન નાખવાની હોય છે, પરંતુ આ લોકોએ સવા મીટર ઊંડી નાખી નહીં. એના માટે અમે પુરવઠામાં પણ ઘણા વાર રજૂઆતો કરી કે સાહેબ આ લાઈનો અડધી છે, અમુક જગ્યાએ જોઈન પણ નથી માર્યો, એની વારે ઘડીએ રજૂઆત કરી. પણ ઓનલાઈન ટેન્ડરિંગ હોવાથી આ લોકોએ અમુક પંચાયતોમાં ઓનલાઈન પેમેન્ટ ડાયરેક્ટ કરી નાખ્યું અને મારા ગામમાં કોઈ પણ જગ્યાએ સાહેબ પાણી આવ્યું નથી. ખોટી રીતે આ લોકોએ ટેસ્ટિંગ કરીને ખોટી રીતે પૈસા ઉપાડી લીધા. મોટા મોટા નેતાઓએ પોતાના કોન્ટ્રાક્ટરોને ખોટા પૈસા આલી દીધા અને નેતાઓએ પણ એમની ટકાવારી લઈ લીધી. આ નલથી જલ યોજના માટે સાહેબ હું આખા દાહોદ જિલ્લામાં ફર્યો છું, કોઈ પણ ગામમાં નલથી જલ યોજના સક્સેસ થઈ નથી. ખાલી લાઈનો નાખી દીધી અને નળો ઊભા કરી દીધા. એની અંદર હજારો કરોડનો ભ્રષ્ટાચાર થયેલો સાહેબ.
નળથી જળ યોજના સરકાર દ્વારા અમલમાં લાવેલી આ જે યોજના છે ખૂબ જ ઉપયોગી અને સારી યોજના કહી શકાય. હાલ દાહોદના અમે ગલાલિયાવાડ સ્થિત ગામમાં ઊભા છે. અહીં આપ જોઈ શકો છો કે એક ચકલી પણ લગાવવામાં આવી છે અને ચકલીની અંદર પાણી આવે છે કે નહીં આપણે જોઈશું. આ ચકલી છે પણ એમાં પાણી નથી. હવે ખરેખર આ ગામની અંદર શું પરિસ્થિતિ આ યોજનાની, આ વિશે આપણે જાણવાની કોશિશ કરીશું. કેટલાક લોકો આપણી સાથે છે. શું કહેશો યોજના અંગે?
યોજના અંગે શું કહીશું કે આપણે આપણે દોઢ વર્ષથી પાણી આ નળ નાખ્યો છે પણ પાણી આવતું નથી. એમાં અમને પાણીની બહુ તકલીફ પડે છે.
એમને પાણીની ખૂબ જ તકલીફ પડે છે. આપણી સાથે બીજા ભાઈ પણ છે. શું કહેવું છે આ યોજના અંગે?
દોઢ વર્ષ થઈ ગયો સાહેબ, પાણી તો આવતું જ નથી. પાણીમાં બહુ દિક્કત આવે છે મને. પાણી આવતું જ નથી.
આપનું શું કહેવું છે આ અંગે?
પાણી આવવું જોઈએ, નળ આવવો જોઈએ.
યોજના ખૂબ જ સારી છે અને વિશેષ કર એમ કહીએ કે મહિલાઓ માટે ઉપયોગી છે, ખૂબ જ ઉપયોગી યોજના કહી શકાય. બેન, આપ શું કહેશો આ યોજના વિશે?
પાણી આવતું નથી. એક વરસ થઈ ગયું. પાણીની ઘણી તકલીફ પડે છે અમને.
આપ શું ચાહો છો હવે સરકારથી, આપ શું ચાહો છો?
તો પાણી તો અમે માંગીએ, અમને તકલીફ પડે છે તો પછી બોલવું જ પડે ને. નહીં બોલી તો માંગીએ એ તો મળતું જ નથી. પાણી આ નળ એક દોઢ વરસ થઈ ગયું, પણ નળ આવે આવે આવે, વાટ દેખી, આવવાનું કોઈ ફરકિયાત નથી.
આપ શું કહેવા માંગો છો બેન?
અમને કનેક્શન આપ્યું પછી દોઢ વર્ષ થઈ ગયું છે, પણ કોઈ પાણીનું આવવાનું એ જ નથી. એટલે અમારે અત્યારે નળ ચાલુ કરાવવા જરૂરી છે.
આપ જોઈ શકો છો લોકોનું એમ કહેવું છે કે નળ તો છે અને દોઢ વર્ષ પહેલાં અહીંયા નળ લગાવવામાં આવ્યું છે, પણ આજ દિન સુધી નળની અંદર જળ દેખાયું નથી. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, દાહોદ.
એટલે ઘર આંગણા સુધી પાણી પહોંચાડવાના સરકારના દાવાઓ આખરે કેટલા સાચા છે કે કેટલા ખોટા છે તે જાણવા GSTVની ટીમ દાહોદ જિલ્લાના ઉસરવાણ ગામ પહોંચી. હવે આ ગામના અલગ અલગ ફળિયાઓમાં આશરે દોઢેક વર્ષ પહેલા યોજનાનું કામ તો શરૂ થયું ત્યારે લાગતું હતું કે હવે પાણીની સમસ્યાથી લોકોને ચોક્કસપણે લાભ મળશે, પરંતુ આજે દોઢેક વર્ષ પછી પણ પરિસ્થિતિ જેવી ને તેવી જ છે. ઉસરવાડ ગામમાં હેન્ડપંપ છે પણ પાણી નથી. લોકોને વર્ષોથી પાણી માટે ગામથી બે કિલોમીટર દૂર કુવા પર નિર્ભર રહેવું પડે છે. નલ સે જલ યોજના ખૂબ જ મહત્વની ઉપયોગી યોજના કહી શકાય, પરંતુ દાહોદના અંતરિયાળ વિસ્તારના લોકોને આ યોજનાનો કોઈ લાભ મળી શક્યો નથી. ગામની દીકરી દીકરીઓ અને મહિલાઓને આજે પણ પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ છે.
હજુ પણ પાણી માટે દૂર દૂર સુધી ભટકતા ગામના લોકો નજરે પડી રહ્યા છે. ગલાલિયાવાડ ગામ અને ઉસરવાડ ગામ દાહોદની અંદર બંને ગામની આ પરિસ્થિતિ છે, કારણ કે અમારા રિપોર્ટર જ્યારે પહોંચ્યા, ત્યાંના લોકો સાથે વાતચીત કરીએ, ગામના સ્થાનિક લોકો સાથે, ત્યારે અંતરિયાળ વિસ્તારની અંદર તો નલ સે જલ યોજના કે જેમાં કેટલીક જગ્યાએ પાઇપ નાખ્યા છે તો પાઇપ પણ હજુ અધૂરા જ મૂકી દેવામાં આવ્યા છે.
ઉસરવાણ ગામની વાત કરીએ તો ઉસરવાણ ગામની અંદર આ એક હેન્ડપંપ છે. આપ જોઈ શકો છો એની પરિસ્થિતિ શું છે અને આપણે ચલાવીને જોઈએ. આ હેન્ડપંપ આપણે ચલાવીને જોયું, એમાં પાણી પણ નથી. એટલે હેન્ડપંપમાં પાણી નથી અને ઘરની બહાર ચકલીઓ લાગી છે, પણ ચકલીઓમાં પણ પાણીની શું વ્યવસ્થા છે આપણે જાણવાની કોશિશ કરી. આપણી સાથે ગામના કેટલાક લોકો ઊભા છે. ભાઈ, તમારા ગામમાં જે નળથી જળ યોજના સરકારે મૂકી છે એની શું પરિસ્થિતિ છે?
હા, એની પરિસ્થિતિ એ જ છે કે લગભગ વર્ષથી કામ ચાલુ છે, પણ જે ગયા વર્ષથી કામ ચાલુ હતું, પણ હજી સુધી પાણી આવતું નથી. દરરોજ સવારે કલાકે ચેક કરે છે, થોડી વાર ચાલુ રાખે, પણ ખબર નહીં અહીંયા અમારે સુધી પાણી પહોંચતું નથી. અને જે ગામની બહેનો છે એ બધી બહેનોને છેક દૂર દૂર સુધી અમારે ત્યાં લગભગ દોઢ કિલોમીટર જેટલું દૂર જવું પડે છે અને એ પણ લાઈન લાગવી પડે છે.
અને આ હેન્ડપંપ લાગેલું છે ઘરની બહાર, એ ક્યારથી તમારે બંધ છે?
અને ખૂટી જાય તો રાત્રે બી જવું પડે છે એમ કે.
એ લગભગ આઠેક મહિના થઈ ગયા.
એનું સમારકામ નથી થયું?
ના, નથી થયું.
ઓકે, તમારે શું કહેવું છે?
અમારે તો એવું જ પાણીની સમસ્યા બહુ એ છે, એટલે પાણી જળ આવે તો સારું એમ, પાણી ઘરે ઘરે.
એટલે બહેનોને આટલી દૂર પાણી લેવા જવું પડે છે, કેટલી તકલીફ પડે છે, શું કહેવા માંગો છો બેન?
હા, એટલે પાણી દૂર લેવા જવાનું તો રાત્રે બી જવું પડે છે, પાણી ખૂટી જાય તે. પાણી નથી અમારે, પાણીની સુવિધા.
હા, ઉનાળો આવવાની તૈયારીમાં છે અને જો પાણીની આવી જ પરિસ્થિતિ રહેશે તો તકલીફ ખૂબ થશે ને નળથી જળ યોજના અંતર્ગત જો ઘરની બહાર પાણી આવે તો કેવું લાગે બેન આપને, શું કહેશો?
સારું લાગે, સારું લાગે.
આપ શું કહેવા માંગો છો?
અમારે પાણીની સુવિધા કરો.
પાણીની સુવિધા કરો તો સારું.
ઉનાળામાં તો અમારે ચાર ચાર વાગે રાતના પાણી લેવા જવું પડે છે.
એટલે ગામ લોકો ખૂબ જ તકલીફમાં છે અને નળથી જળ સુવિધા અંતર્ગત જો એમને પાણી ઘરની બહાર જ મળે તો એમને ખૂબ જ સારું લાગે એવું ગામ લોકોનું કહેવું છે.
તું બોલી તું બોલે.
ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, દાહોદ.
આ તરફ જુનાગઢ માંગરોળ તાલુકાના જરિયાવાડા ગામે નલ સે જલ યોજનાનો સંપૂર્ણપણે ફિયાસ્કો થયો છે. વાસ્મો યોજના હેઠળ ઘરે ઘરે નળ કનેક્શન આપવા માટે નલ સે જલ યોજનામાં લાખો રૂપિયાની ફાળવણી થઈ, પરંતુ દોઢ વર્ષના ટૂંકા ગાળામાં જ પાણીની ટાંકી જર્જરિત થઈ ગઈ. ગામ લોકોને નળમાંથી પાણી નથી મળ્યું, જેથી લોકો ગામના ઝાપે આવેલા પાણીના સંપથી જ પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. નલ સે જલ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તેવી ગામ લોકોએ માંગ કરી છે.
પાણીનો નળ અમારા ગામમાં નાખી ગયા જાજા સમયથી પાણી આવતું નથી અને આવે ત્યારે ખારું પાણી આવી, ખારું પાણી નાખી ગયું, પાણી બે એક વાર આવ્યું પછી આવતું જ નથી. ફીટ કરીને ખારી નાખી જાય છે, કોઈ ઘેર કંઈ કાઢતું નથી.
આ કેટલા ટાઈમથી નાખવામાં આવ્યું?
આ વરસ દીથી નાખી ગયા પણ કોઈ આવતું નથી.
હવે અત્યારે તમે પાણીનું શું કરો?
હવે વહેલું લઈને પાણીના કેનને લઈને હવે વળેથી ભરવા જાય.
પાણી આવતું નથી નળમાં દોઢ વર્ષથી.
કેટલા ટાઈમથી આ તમારે નળ કનેક્શન?
હા, ને ટાંકો બી ટપકે.
આ તમારે કેટલા ટાઈમથી નળ કનેક્શન અહીંયા છે?
દોઢ વર્ષ થયો.
દોઢ વર્ષથી.
હા.
પાણી કેટલી વાર આવ્યું?
પાણી બે ત્રણ વાર આવ્યો.
અને બાકી હવે તો અત્યારે તમે પાણીનું શું કરો?
આવતું જ નથી. ટાંકા ભરવા જાય, સિંચીને ભરીએ.
નળ ફિટિંગ કરીને તો લગભગ વરસ થઈ ગયું, વરસ દોઢ વરસ થઈ ગયું.
દોઢ વર્ષ થઈ ગયું.
હા, પાણી નથી આવ્યું.
દોઢ વર્ષમાં પાણી આવ્યું નથી. અને ટાંકાની શું પોઝિશન?
ટાંકો તૂટલો છે, પાણીમાં ભરાતું નથી.
ટાંકો બન્યો એને કેટલો ટાઈમ થયો?
ટાંકો બન્યો એને વરસ થઈ ગયું.
તો જરિયાવાડા ગામના લોકો કે જે લોકો કહી રહ્યા છે કે ભાઈ કનેક્શન જ ક્યાં છે, અહીંયા તો પાઇપ લગાવી દેવામાં આવી, પાણી માટે તો ક્યારના રાહ જોઈ રહ્યા છે કે અમારા ગામને પાણી મળશે. અમારા રિપોર્ટર ત્યાં પહોંચે છે, ત્યાંની પરિસ્થિતિ આપના સુધી જણાવે છે. વાસ્મો યોજના હેઠળ જે પાણીનો ટાંકો બનાવવામાં આવ્યો હતો એ પાણીની ટાંકી જે પણ ખુદ જર્જરિત પરિસ્થિતિમાં છે. જે પાણી પહોંચવાનું હતું તે પાણી હજુ સુધી પહોંચ્યું નથી. જરિયાવાડા ગામની આ પરિસ્થિતિ સામે આવી છે. GSTVએ જે રીતે અલગ અલગ સાત જિલ્લાઓની અંદર જે ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો છે ત્યાંની આ બધી જ સ્થિતિ છે. તો માંગરોળથી સંવાદદાતા સંજય આપણી સાથે જોડાઈ ગયા છે. સંજય, નલ સે જલ યોજના અત્યારે તો નલ સે છલ બની ગઈ છે, કારણ કે આપ પણ પહોંચ્યા, એ ગામના લોકોની પરિસ્થિતિ જાણી, તે લોકોનું શું કહેવું સામે આવ્યું છે, કારણ કે પાણી હજુ સુધી પહોંચ્યું નથી.
ચોક્કસથી જે રીતે નલ સે જલ યોજનાની વાત કરી શકાય કે માત્ર કાગળ ઉપર હોય તેવું અહીં લાગી રહ્યું છે. ખાસ કરીને માંગરોળ તાલુકાનું જે જરિયાવાડા ગામ છે ત્યાં એક વર્ષથી આસપાસ જે પાણીની પાઇપો તો નખાઈ ચૂકી છે, પરંતુ આમાં કોઈ પાણી આવ્યું નથી. જ્યારે ગામ લોકો દ્વારા ટાંકો પણ લીક હોવાના આક્ષેપ કરી રહ્યા છે અને ત્રણ થી ચાર વખત આ ટાંકાને જે સમારકામ પણ કરવામાં આવ્યું છે. હાલ જો વાત કરવામાં આવે તો ગામને જે ચાર હજાર લીટર પાણી, ચાર લાખ લીટર પાણીનો જે જોઈતું હોય તેના માટે પણ આ સંપની અંદર હાલ સંપ પણ ખુલ્લો જોવા મળે છે અને ક્યાંય ને ક્યાંય જો અંદર કઈ કચરો કે જે કંઈ થાય તો જવાબદાર કોણ, તેવા પણ ગામ લોકો સવાલ કરી રહ્યા છે. હાલ જો વાત કરવામાં આવે માંગરોળ તાલુકાની, તો ઘેડના જે છ સાત ગામો છે જેમાં પણ નલ સે જલ યોજના એટલે કે માત્ર ને માત્ર કાગળ ઉપર હોય તેવું હાલ જે ઘેડના ગામો છે જેમાં નળની અંદર મોરું પાણી આવી રહ્યું છે, કોઈ મીઠું પાણી નથી આવતું, મિક્સ કરીને પાણી આપવામાં આવે છે અને લોકોને હાલ પાણી વેચાતું લઈ અને માંગરોળ તાલુકામાં પીવે તેવી પરિસ્થિતિ હાલ લોકો ઉપર પડી છે. જી.
બિલકુલ સંજય, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો આખરે જે રીતે અમારા સંવાદદાતાએ ત્યાંથી વિગતો જણાવી કે ચાર લાખ લીટર પાણી આપવાની વાતો કરવામાં આવતી હતી, પાણીની ટાંકી તો બનાવી દેવામાં આવી, પરંતુ તે પાણીની ટાંકી છે જે પણ જર્જરિત સ્થિતિમાં છે. દોઢ વર્ષની અંદર જ ટાંકી જર્જરિત થતા અનેક સવાલ ઉઠે છે. હવે આજે વાસ્મો યોજના હેઠળ નલ સે જલ યોજનાની અંદર જે ગામડે ગામડે લોકોના ઘરો સુધી આ પાણી પહોંચાડવાની વાત હતી, તેમાં પણ આ ઝરિયાવાડા ગામના લોકોનું એવું કહેવું સામે આવ્યું છે કે પાઇપો નાખી દીધી છે, પરંતુ અડધી જગ્યાએ તો પાઇપોની કામગીરી જ અડધી મૂકી દેવામાં આવી છે. વર્ષો, એક વર્ષ થઈ ગયું, દોઢ વર્ષ થઈ ગયું, છતાં પણ ક્યાં કનેક્શન આપવામાં આવ્યા છે, ક્યાં પાણી આપવામાં આવ્યું છે, ક્યાં નળ લગાવવામાં આવ્યા છે, એ બધું જ આપ જોઈ શકો છો. અને એ જ ટીવી સ્ક્રીન પર એ વિઝ્યુઅલ આપને બતાવી રહ્યા છે, કારણ કે પાણીના કનેક્શન શું, પાઇપ પણ હજુ આખી પૂરી નથી બનાવવામાં આવી. કનેક્શન પાણી જો બધું જ તૈયાર થઈ જાય તો પછી પાણી આ ગામના લોકો સુધી નથી પહોંચતું. જે ટાંકી ઉપર આ લોકો નિર્ભર હતા, એવું હતું કે વાસ્મો યોજના હેઠળ આજે પાણીનો ટાંકો બનાવવામાં આવ્યો છે, આ પાણીની ટાંકીની પરિસ્થિતિ પણ એવી છે કે જે જર્જરિત થઈ ચૂકી છે, તેના કારણે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. નળ કનેક્શન મળ્યા પણ પાણી નથી મળ્યું. ગામના લોકો છે કે જે દૂરના સંપમાંથી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે, જ્યાં દૂર દૂર સુધી સંપ આવેલા છે. જુનાગઢના માંગરોળના ઝરિયાવાડા ગામની આ સ્થિતિ સામે આવી છે, જેમાં નલ સે જલ યોજનાનો ફિયાસ્કો થતો જોવા મળી રહ્યો છે. પાણી માટે હાલાકી ભોગવતા ગામના લોકો, પોતાની વ્યથા દર્શાવતા ગામના લોકો, તેમાં પણ દોઢ વર્ષની અંદર જે પાણીની ટાંકી બની હતી તેની જર્જરિત સ્થિતિની વર્ણવતા ત્યાંના ગામના લોકો, તે લોકો કહી રહ્યા છે કે આ બધાની વચ્ચે અમારે જવું તો જવું કોની પાસે? અધિકારી પાસે જવું? અધિકારીને કહીએ છીએ તો કે આગળ કામગીરી થઈ ગઈ છે, ઓનલાઈન કામગીરી કરવામાં આવતી હોય, પેમેન્ટ કરવામાં આવતું હોય તો બધું જ થઈ ગયું હોય તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. અધિકારીઓ અમુક વખતે આવીને કહે છે કે આ કામ તો હમણાં પૂરું કરાવી આપીશું, પરંતુ એ હમણાં એ કામ પૂરું આખરે ક્યારે થશે એવું પણ ગામના લોકો કહી રહ્યા છે. એટલે કે એ આશા હતી કે સરકારે તો બહુ જ સારા હેતુથી આ યોજના બનાવી, પરંતુ સરકારના હેતુને જે અધિકારીઓ દ્વારા કામગીરી નથી કરવામાં આવતી, જે કોન્ટ્રાક્ટરોને આ કામ મળતું હોય છે તે કોન્ટ્રાક્ટરો પૈસાની કટકી કરીને, પૈસા લઈ લઈને, કાગળ ઉપર કામ બતાવીને, કોન્ટ્રાક્ટો પાસ કરીને, ખરેખર તો એવું હોવું જોઈએ કે જેટલું પણ કામ બતાવવામાં આવતું હોય છે, આગળ મોકલવામાં આવતું હોય છે કાગળ ઉપર, જ્યાં સુધી ત્યાંની વાસ્તવિક પરિસ્થિતિ ન જાણો ત્યાં સુધી એ બિલ પાસ ન જ થવું જોઈએ તેવું પણ ગામના લોકોનું કહેવું સામે આવ્યું છે.
કારણ કે હંમેશા પરિસ્થિતિ જોઈ છે, ગુજરાત સરકારે તો ત્રણ હજાર ચાલીસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે નલ સે જલ યોજના માટે, પરંતુ બે હજાર ત્રીસ સુધી યોજનાનો લક્ષ્યાંક પૂરો કરશે તેવો દાવો છે, પરંતુ શું આવી રીતે પૂરી થશે યોજના એ પણ એક સવાલ છે. કુલ છ હજાર કરોડની ફાળવણી નલ સે જલ યોજનામાં કરવામાં આવી. જૂનાગઢના માંગરોળ તાલુકાના ઝરિયાવાડા ગામે નલ સે જલ યોજનાનો સંપૂર્ણપણે ફિયાસ્કો થયું છે. હવે આ જે વાસ્મો યોજના છે તેના હેઠળ ઘરે ઘરે નળ કનેક્શન આપવા માટે નલ સે જલ યોજનામાં લાખો રૂપિયાની ફાળવણી થઈ, પરંતુ દોઢ વર્ષના ટૂંકા ગાળામાં જ પાણીની ટાંકી જર્જરિત થઈ ગઈ. હવે આજે ગામ લોકો છે તેઓને નળમાંથી પાણી નથી મળ્યું, જેથી લોકો ગામના ઝાંપે આવેલા પાણીના સંપથી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. નલ સે જલ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તેવી ગામ લોકોએ માંગ કરી છે. ઓગસ્ટ બે હજાર ઓગણીસની અંદર જે રીતે વાત કરવામાં આવી હતી, આખો પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો સરકાર દ્વારા, બે હજાર ત્રીસ સુધી દરેક ગામોની અંદર આ રીતે પાણી પહોંચાડવામાં આવે તેવું તેમનું લક્ષ્યાંક છે, પરંતુ પ્રશ્ન એ થાય કે શું ખરેખર આ રીતે પાણી પહોંચશે? દાહોદના બે ગામડાઓ આપને બતાવ્યા હતા, દાહોદની જે પરિસ્થિતિ આપને બતાવી હતી, દાહોદના ગલાલિયાવાડ ગામ અને ઉસરાણ ગામની અંદર પણ આ જ પરિસ્થિતિ હતી કે જેમાં ગામના લોકો સાથે જ્યારે અમારા રિપોર્ટરે વાતચીત કરી તો તેઓ કહી રહ્યા છે કે દોઢ દોઢ વર્ષથી ફક્ત પાઇપો નાખી દીધી છે. જો ચલો બીજી કોઈ ગામડાની અંદર, બીજી કોઈ જગ્યાની અંદર, બીજા કોઈ ગામની અંદર બધું જ કામ પૂરું થઈ ગયું હોય, પરંતુ ત્યાં જઈને પણ અમારા રિપોર્ટરે તપાસ કરી તો ત્યાં પણ પરિસ્થિતિ એવી સામે આવી કે બધું જ થઈ ગયું છે, પાઇપો પણ નખાઈ ગઈ છે, પરંતુ આખરે પાણી ક્યાં છે? કારણ કે પાણી તો આવતું નથી. તેમાં પણ એવી કેટલી જગ્યાઓ સામે આવી છે કે જ્યાં મસ્ત મોટા બિલ પાસ કરાવી દેવામાં આવ્યા અને આ જે બિલો પાસ થયા છે તેમાં પણ કામ એટલા અહીં નથી પહોંચ્યા. આ પણ એક સવાલ છે. અત્યારના ત્રણ દ્રશ્યો આપને બતાવ્યા તેમાં પણ દાહોદની સ્થિતિ સામે આવી, દાહોદના ગલાલિયાવાડ ગામની સ્થિતિ સામે આવી, ઉસરાડ ગામની સ્થિતિ સામે આવી, જુનાગઢના માંગરોળની અંદર જારિયાવાડ ગામની સ્થિતિ સામે આવી કે જ્યાં નળ કનેક્શન જ નથી. હવે આ જે નલ સે જલ યોજના છે તે નલ સે છલ કઈ રીતે બની તે જાણવું એટલા માટે જરૂરી છે, કારણ કે જે અલગ અલગ જગ્યાએથી અમારા સંવાદદાતાનો રિપોર્ટ આપને બતાવ્યા હતા એ એ એ જગ્યાની પરિસ્થિતિની વાત કરી લઈએ તો હજુ પણ ત્યાં પાણી પહોંચ્યું નથી.
જરિયાવાડા ગામની પરિસ્થિતિ આપના સુધી પહોંચાડી કે ત્યાં શું પરિસ્થિતિ છે, નળ કનેક્શન જ હતું નથી અપાયા. આજ વિશેષ સાથે આગળ વધીએ છીએ, હાલ રોકાઈશું વિરામ માટે.